જય શ્રી રામ.
બસ જય શ્રી રામ, એક હી નારા એક હી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
તો ગાઈઝ, અમારા ભાઈ છે જે નળ સરોવરથી નીકળ્યા છે અયોધ્યા માટે અને અમે નીકળ્યા છે મહીસાગર દાહોદથી અમરનાથ કેદારનાથની સાયકલ યાત્રા માટે. તો અહીંયાથી પાલી રહી ગયું છે 30 કિલોમીટર ને આ ભાઈ અમને ભેગા થઈ ગયા છે જે અયોધ્યા જઈ રહ્યા છે સાયકલ લઈને. ભાઈને સપોર્ટ કરજો બસ. અને આ વિડીયો ડેલી જોતા રહેજો. બાકી ભાઈ કઈ રોકાય છે, શું ખાય છે.
હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ છું મજામાં. તો બધાને ફરી એકવાર આપણા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો મિત્ર, આપણી આજે યાત્રાનો છે પાંચમો દિવસ અને વાગી ગયા છે સવારના 6 અને આજે રાતનું રોકાણ છે થયું નહોતું, એટલે હોટલમાં એક બે ખાટલો આપ્યો હતો 100 રૂપિયામાં અને અહીંયા જ રોકાણ હતા અને અહીંયા જ જમ્યા હતા, કારણ કે આજે કઈ જ જગ્યાએ સેટ નથી થયું. તો ચલો તાણે હવે અહીંયાથી નીકળી ગયા છીએ આગળ. અને આજે તો સવાર સવારમાં દાવ થઈ ગયો છે, સાયકલમાં હવા નથી એટલે હવે એવું લાગે છે કે વાલે ટ્યુબ બદલવી પડશે. તો ચલો તાણે જઈએ આગળ, ખબર પડે શું થાય છે સાયકલને, કંઈ ના થાય તો મારા રામ પ્રભુની કૃપા. ચલો તાણે આગળ. મિત્રો, આપણે ગોપુભાઈની પાછળ હતા એમની ટીમની અને હવે એમની હંગાત થઈ ગયા છીએ. એ હોટલે બેઠા છે અને મારો મિત્ર ભાળી ગયો છે. તો હવે એમને મળીએ. ચલો, બહુ ખુશી થઈ કારણ કે આપણને ગોપુભાઈ મળી ગયા છે. અમારા એવા ફેમસ ગુજરાતી ગોપુભાઈ અમને મળી ગયા છે. એ કરી રહ્યા છે અમરનાથની યાત્રા અને અમે કરી રહ્યા છીએ અયોધ્યાની યાત્રા. એમના વિડીયો જોતા જોતા જ પાછળ આવ્યા છીએ અને બહુ જ આનંદ થયો ગોપુભાઈને મળી. જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ,
ઘણા બધા મિત્રો મળી ગયા છે.
કેમ છો?
જય શ્રી રામ.
મજામાં. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
તમારા બધા વિડીયો અમે જોયા છે. આજે બહુ જ આનંદ થયો. ક્યારના જ વિચારતા હતા કે ક્યારે ગોપુભાઈને મળીએ, પણ એકદમ પંચર પડી ગયું હતું વચ્ચે, એટલે
મને ના આ ભાઈને જોઈને મને લાગ્યું ખરું સાયકલિસ્ટ એમ, પણ અમને શું અહીં ના, પણ તમને જોયો ને પછી મને ખબર પડી કે આપણા નળ સરોવરથી નીકળ્યા છે અયોધ્યા માટે.
યસ ગોપુભાઈ,
તો ગાઈઝ, અમારા ભાઈ છે જે નળ સરોવરથી નીકળ્યા છે અયોધ્યા માટે અને અમે નીકળ્યા છે મહીસાગર દાહોદથી અમરનાથ કેદારનાથની સાયકલ યાત્રા માટે. તો અહીંયાથી પાલી રહી ગયું છે 30 કિલોમીટર ને આ ભાઈ અમને ભેગા થઈ ગયા છે જે અયોધ્યા જઈ રહ્યા છે સાયકલ લઈને. ભાઈને સપોર્ટ કરજો બસ. અને આ વિડીયો ડેલી જોતા રહેજો. બાકી ભાઈ કઈ રોકાય છે, શું ખાય છે, શું પીએ છે, બધું જ જોવા મળશે. બરાબર ને?
યસ ગોપુભાઈ, બહુ જ આનંદ થયો ગોપુભાઈને મળીને. ઓય ઓય, આ તો જાજી સાયકલ ભેગી થઈ છે, કંઈક અલગ જ. ચલો મિત્રો, તાણે અમને હવે આ હોટેલે ગોપુભાઈ મળી ગયા હતા અને અમે બધા હવે સાથે પાલી લગન જઈશું, પછી એ અલગ પડી જશે અને અમે પણ અલગ પડી જઈશું. પણ ઘણો આનંદ થયો કે આજે ગોપુભાઈ મળી ગયા, બહુ જ મજા,
ગુજરાતથી બહાર આવે છે અને ગુજરાતીઓ આપણને મળે છે ને તો બહુ જ એટલે બહુ જ ખુશી થાય છે.
કારણ કે આવું આમ અચાનક મળી જાય ને તો બહુ જ મજા આવે. કારણ કે બહારના વ્યક્તિ તો બધા હિન્દી કોઈ જ મદદ ના કરે, પણ ગુજરાતી મળે એટલે ખબર પડી જાય કે ઓહો ગુજરાતી ભેગા થઈ ગયા.
હા,
તો આજે બહુ જ મજા આવી, બધા મિત્રો ભેગા થઈ અને હવે અમે નીકળશું આગળ. ચલો મિત્રો, તાણે અમે ગોપુભાઈની ટીમ સાથે ભળી અને ગોપુભાઈ સાથે આગળ નીકળી ગયા છીએ. અમારી ટીમ હતી 2 જણાની, પણ અત્યારે થઈ ગયા છીએ અમે 6 જણા. હવે જઈએ છીએ પાલે. બધા મિત્રો હર હર મહાદેવ, હર હર મહાદેવ. બહુ જ મજા આવી, કારણ કે ટીમ એક જોઈન્ટ થઈ ગઈ, ગુજરાતી ગુજરાતી સાથે બહુ જ બધા મજા આવી. ચલો મિત્રો, તાણે અમે જઈ રહ્યા છીએ પાલી તરફ અને અમારી સાથે ગોપુભાઈની ટીમ હતી, એ અહીંયાથી અમારાથી અલગ પડી જશે. એમને જવાનું છે અજમેર અને અમારે જવાનું છે જયપુર બાજુ. તો મિત્રો, અહીંયાથી અમે બધા અલગ પડી જઈશું. અમારા 2 મિત્રો, અમે 2 જઈશું અયોધ્યા અને એ જશે અમરનાથ. તો ચલો તાણે આગળ અલગ પડીએ. ચલો મિત્રો, તાણે અમે ગોપુભાઈ અને બધા અલગ પડશું. અમારે જવાનું છે જયપુર આ તરફ અને ગોપુભાઈ એમને જવાનું છે આ તરફ. એમને છે યાત્રા અમરનાથની અને અમારી યાત્રા છે અયોધ્યાની. તો ગોપુભાઈને અને એમની જે સાયકલ યાત્રાની જે ગેંગ છે એમને મળીને બહુ જ મજા આવી. તો ગોપુભાઈ,
તો ગાઈઝ, અમે એ ભાઈને છે ને ખાલી 3 કલાક માટે મળ્યા, પણ અમારે છે ને 3 દિવસ બરાબર થઈ ગયું છે. અને અત્યારે અમે છીએ ભાઈ પાલીમાં. આ ભાઈને જવાનું છે ખાટુશ્યામ બાજુ અને અમારે જવાનું છે જોધપુર.
જયપુર, જોધપુર બાજુ.
એટલે કે અમને જવાનું છે જયપુર બાજુ ને અમારે જવાનું છે જોધપુર બાજુ. એટલે અમે આ બાજુ જશું અને આ ભાઈ જશે આ બાજુ, એટલે રૂટ બદલાઈ ગયો છે. તો હવે કઈ નહીં ભાઈ, બાકી અમારા ભાઈ મળ્યા જે તમને ખાટુ શ્યામના પણ દર્શન કરાવશે અને અયોધ્યાના પણ દર્શન કરાવશે.
બાકી
તો ભાઈના બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બરાબર? બાકી તમારું શું કેવું છોટું ભાઈ? જય શ્રી રામ, બસ જય શ્રી રામ, એક હી નારા એક હી રામ, જય શ્રી
શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
રામ, જય શ્રી રામ.
ચલો ગાઈસ, વાગી ગયા છે 6 અને અમારે નીકળવાનો ટાઈમ પણ થઈ ગયો છે. એમને જવાનું છે અમરનાથ અને અમારે જવાનું છે અયોધ્યા. તો ચલો તાણે મળીએ ગોપુભાઈને નેક્સ્ટ ટીમમાં. એમની ટીમ હવે નીકળી જશે.
આ નીકળે એટલે પછી અમે નીકળીએ એમ.
ચલો, આ ટીમ છે અમરનાથ વાળી અને અમારી ટીમ છે અયોધ્યા વાળી.
હા, અને આ ટીમ છે અયોધ્યા વાળી.
ચલો તાણે મળીએ આગળ. અમરનાથ વાળા આ તરફ જશે અને અમે અયોધ્યા વાળા આ તરફ જશું. બંને અમારી ટીમ અત્યારે લગન ભેગી હતી, 3 કલાક ભેગી રહી, પણ ખરેખર 3-4 દિવસ જેવો સમય લાગ્યો. બસ નીકળીએ આગળ તરફ.
જય શ્રી રામ.
જય શ્રી રામ, હર હર મહાદેવ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 6 અને અમે આવી ગયા છીએ પાલી ગામમાં. પાલી ગામમાં અમારા એક મિત્રની સાયકલ બગડી ગઈ હતી, દિનેશભાઈની. તો એ સાયકલ સમી કરાવવા ગેરેજે આ નાના નાના છોકરાઓને અમારી થોડીક મદદ કરી હતી, હાઈવે ઉપર મળી ગયા હતા. તો મિત્રો, તમારો આભાર, અમને બહુ ખુશી થઈ કે તમે वैसे ये लोगों गुजराती नहीं समझ पाते तो मैं थोड़ा हिंदी में बोलूँगा। मित्रों तुम्हारा thank you. Gujarati अच्छा है तो समझ, ये भाई गुजराती है लेकिन ये सारे बच्चे हिंदी है। लेकिन उनका आभार मैं मानता हूँ कि उन लोगों ने हमारी मदद कर दी, साइकिल हमें यहाँ गैरेज में पहुँचा दी क्योंकि बहुत दिक्कत हो रही थी। तो आपका मित्रों thank you, मैं thank you करता हूँ।
लाइक करें, सब्सक्राइब करें,
ओके मित्रों ने बोल दिया वो कर देना। चलो मिलते आगे। તો ચલો મિત્રો, તાણે વાગી ગયા છે રાતના 8 અને અમારું રવાનું ઠેકાણું પણ થઈ ગયું છે. જે આવડે મોટી હનુમાન દાદાની મૂર્તિ છે ત્યાં અમારું રવાનું ઠેકાણું થઈ ગયું છે. તો હવે અમે આયા રહ્યા છીએ અને હું અને મારો મિત્રો અત્યારે જઈએ છીએ જમવા, કારણ કે આ જમવાની વ્યવસ્થા નથી. અને પછી આઈ અને રાત રોકાય અને સવારે નીકળશે. તો ચલો તાણે આજે આટલો જ વિડીયો, કાલ બીજા વિડીયોમાં મળીએ. તારે બાય બાય, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.